લોકસભાની ચૂંટણીના અંતિમ દિવસોમાં આણંદ લોકસભા બેઠક પર ભાજપનો પ્રચાર વેગવંતો બન્યો છે. ચૂંટણી પ્રચારના પડઘમ શાંત થાય તે પહેલા જ શનિવારના રોજ આણંદ લોકસભા બેઠકના ઉમેદવાર લોકસભા બેઠકના ઉમેદવાર મિતેશભાઈ પટેલે મિલ્ક સિટીમાં ભવ્ય રોડ શો યોજી વિરાટ શક્તિ પ્રદર્શન કર્યું હતું અને મતદારો પાસે મત માંગ્યા હતા. ભાજપના ઉમેદવાર મિતેશભાઈ પટેલના સમર્થનમાં શ્વેતનગરી આણંદમાં શનિવારના રોજ સવારના સમયે વિશાળ રેલી યોજાઈ હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં ગાડીઓ, બાઇકો, રિક્ષાઓ, ટ્રેક્ટર સહિતના નાના મોટા વાહનો સાથે હજારો લોકોએ ભાગ લીધો હતો. રેલીનો પ્રારંભ શહેરના શાસ્ત્રીબાગ ખાતેથી કરાયો હતો. આ રેલી ગુરુદ્વારા સર્કલ, સરકારી દવાખાના, જૂના બસ સ્ટેન્ડ, લક્ષ્મી ચોકડી, પાયોનિયર સ્કૂલ, ભગતસિંહ સ્ટેચ્યુ, અંબિકા ચોક, પીએમ પટેલ કોલેજ, રોકડિયા હનુમાન મંદિર, આઝાદ મેદાન, વહેરાઈ માતા, કપાસિયા બજાર, જાગનાથપુરા, ઈરમા, મંગળપુરા, ગણેશ ચોકડી અને અમૂલ ડેરી ખાતે પહોંચી હતી, જ્યાં આ ભવ્ય રેલીનું સમાપન કરાયું હતું. રેલી દરમિયાન ભાજપના ઉમેદવાર મિતેશભાઈ પટેલે શું કહ્યું, ચાલો જાણીએ.
આજ રોજ આણંદ શહેરમાં ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આણંદ શહેર એટલે ભારતીય જનતા પાર્ટીનું શહેર. આજે મારી સાથે ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી સુનિલભાઈ, શહેરનું સંગઠન મયુરભાઈથી માંડીને સ્વપ્નિલભાઈ, અમિતભાઈ, સર્વ કાઉન્સિલરશ્રીઓ સાથે આજે ખૂબ મોટી રેલી કરવામાં આવે છે અને નગરપાલિકાના પ્રમુખ આદરણીય જિજ્ઞેશભાઈ પણ સાથે. માહોલ જે રીતે બનતો જાય છે એ રીતે આજે તમે જોશો તો રેલીમાં ખૂબ મોટી સંખ્યામાં સ્વયંભૂ લોકો ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા સાથે, બાઇક સાથે અને કાર સાથે આવેલા છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બીજી તારીખના રોજ જ્યારે આણંદમાં ભવ્ય સભા કરીને ગયા છે, ત્યાર પછી આણંદ જિલ્લામાં પૂરામાં એક ભારતીય જનતા પાર્ટીનો ખૂબ મોટો માહોલ બની ગયો છે. અને જે રીતનો માહોલ છે એ રીતનો હું કહીશ કે ભારતીય જનતા પાર્ટીનું આણંદના જે રીતના માહોલ છે, એ માહોલથી કમળ અહીંયાથી ખીલી અને દિલ્હી સુધી પહોંચશે.